ફેમિલી, આ લોકોના પાણીને એટલી બધી રાહ જોવે છે. આમ જો આ ડોલું લઈ લઈને ઊભા રહી ગયા, પણ હાલના વાગી રહ્યા છે 11, હજી કામ તો હાલે જ છે. જો આ બધા હજી એટલું બધું તો ફેમિલી, તમને મંદિરની હવે અહીંયા લગીને આવી ગયું, તમને લાઇટિંગ આખી દેખાડી દીધી કઈ રીતની લાઇટિંગ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? તમે બધા મજામાં જશો. અત્યારે આપણે જવાનું છે બહાર. તો કાલે મહાશિવરાત્રિ છે, તમે જોતા હશો ત્યારે જ કદાચ મહાશિવરાત્રિ છે, તો બધાને હેપી મહાશિવરાત્રિ. તો તેની તૈયારી બધી હાલે છે, કલર તો થઈ ગયો, તો એ બધું તમને આજે દેખાડું ને decoration બધું કરવાનું છે, તો તમને લોકોને દેખાડી. હવે એમને અત્યારે મંદિરની અંદર સાફ સફાઈ તો થઈ ગઈ, ધોવાઈ ગયું, અંદર આપણે નથી જવું, ચોખ્ખું નથી. તો જુઓ ભાઈ, અહીંયા બધું આખું decoration થવાનું છે. એટલે અહીંયા બધું કલર કામની જે વસ્તુ પડી છે, તો આ કંઈક decoration માટે અહીંયા થાય. આજકાલ તો નવું કંઈક થવાનું રાખશે. તો આ તો ભાઈ કેટલા કેટલા વર્ષો જૂનું છે ભાઈ? આ જે વડિયાના જે રાજા હતા સુરગવાળા, 100થી 150 વર્ષ જૂનું મંદિર છે આવડું આ. તો અમે જો અહીંયા ઉપર જે તમને દેખાય સંસ્કૃતમાં લખેલું હોય, ક્લિયર તમને નહીં દેખાતું હોય, જેવું દેખાય તમે જોવો, અહીંથી નથી દેખાતું આખું ક્લિયર. તો આ જો હમણાં આ જે નવું નખાણું ને, જે દાતાશ્રી ધામમાં જે બે મૂર્તિ નખાણી છે ને એનું છે. તો આમાં ચાલ તો નથી લખી, બાકી હમણાં એ પણ હતું પણ એ નથી. બાકી આ મંદિર 100-150 વર્ષ જૂનું છે, એ ફાઇનલ છે. તો તમારે જે વડિયાની હિસ્ટોરી વાંભળવી હોય ને તો એક ભાઈ એક વીડિયો છે, જો આ રહ્યો, આમાં લખેલું છે, તમે પોસ્ટ કરીને વાંચી લ્યો ને ભાઈ. સુમર આવડું આ મંદિર ફેમિલી 75 રૂપિયાની અંદર ત્યારે આ ત્યારના જમાનાની અંદર 75 રૂપિયાનું બન્યું હતું. ને વડિયાના જે રાજા હતા સુરગવાળા, બાજુમાં ફોટો જોઈ લો ભાઈ એના વડિયાના રાજાનો, તો એને બનાવેલું છે. ને વિડીયોની અંદર પણ છે ને એક ઓલ્ડ તમને કહું છું પ્લેસ વડિયા, એ પણ આખું દેખાડી દઉં. તો આ જો આપણે પેલા 2 વર્ષ પહેલાં બધા લોકો તોડ્યું હતું, આ થોડુંક આ જે નડતું હતું વાયરિંગ બાયરિંગમાં, તેનામાં કાલનો મસ્તનો બ્લોગ થવાનો છે. તો બધેથી પહેલાં તમને સિનેમેટિક શૂટ દઈ દઉં. ફેમિલી ભાઈ પાન આવી ગયા છે અત્યારે decoration માટે ગયા છે. તો ફેમિલી અત્યારે હાંજ પડી ગઈ છે, અત્યારે તો અમે બેઠા છીએ, હું બધી વસ્તુને અત્યારે કરે છે. ને આજે તો તે મંદિરે લાઇટ વહી ગઈ, કંઈક ફ્યુઝ બ્યુઝ ઉડી ગયું છે તેના માટે. ને સામે સલૂના ઘરમાં લાઇટ નથી, ને આમ તો અમારા ઘરમાં ને એમ તો બધે ભાઈ લાઇટું છે, પણ આટલા આ બે એરિયામાં નથી અત્યારે. બાકી અંધારું છે. બાકી પાવર છે ડીમ ડીમ. અદલા આ થોડો થોડો તો પાવર છે ડીમ, સિરીઝ તો ચાલુ છે. જો ફેમિલી તમને દેખાય, સિરીઝ તો ચાલુ છે, ઉપર દેખાય તો સિરીઝ તો ચાલુ છે. તો અહીંયા ડીમ પાવર છે, બીજે બધું અંદર તો ક્યાંય ચાલુ નથી થતું. એવો કંઈક હાલ છે. આપણે ટેબલ પકડીને બી લાઇટિંગ વાળા તો આવી ગયા ભાઈ, કંઈક કરે છે કોકા ગાણી. આપણે જોઈએ છીએ ભાઈ વાયરિંગ બાયરિંગમાંથી હું ત્યાંથી મંદિર જો થોડીક તો લાઇટ આવી ગઈ, બાકી લાઇટ નથી આવતી. લાઇટ થઈ ગઈ છે, જુઓ એ ટાઈપની મસ્તની લાઇટ છે ને, મને કહેજો હમણાં તમને આવીને દેખાડું હું. તો ફેમિલી દેખાય તમને લાઇટિંગ કેવી છે મને કમેન્ટમાં કહી દેજો ભાઈ. હા ફેમિલી તમને મંદિરની હવે અહીંયા લગીને આવી ગયો ને તમને લાઇટિંગ આખી દેખાડી દીધી, કઈ રીતની લાઇટિંગ છે ને કઈ રીતની નહીં. દાંત કાઢે છે, સીન નથી લેવો મારે. તમને કંઈક અંદરનો વ્યૂ છે જોવો તમે. તો આ જૂની જગ્યા છે, અહીંયા દીવાની રાખવાનું થતું હોય છે ઊંડું એટલે. તો ફેમિલી અત્યારે હન્ના વાગી રહ્યા છે 11, હજી કામ તો હાલે જ છે. જોવા બધા હજી એટલું બધું તો એના ચાલે જ છે. અત્યારે લાઇટિંગ તો બંધ કરી છે અને 11 વાગે છે. સાફસૂફનું બધું અત્યારે હાલે છે. આ બધું ધૂળ ધૂળ હતું બધું સાફસૂફ કરી ને થોડોક વ્લોગ નાનો બનશે તો મેનેજ કરી લેજો. અને કાલ તો થોડોક ઘણા વિડીયો ઉતારી દઈશ તમને, તો નહીં હોય આવું તો દેખાડી દઈશ. ફેમિલી આ લોકોના પાણીને એટલી બધી રાહ જોવે છે, આમ જો આ ડોલું લઈ લઈને ઊભા રહી ગયા, પણ નળ બે ગાંઠ આવી ગયા ને ડોલું કેટલી બધી વધી ગઈ. હા તો કામ તો હાલે જ છે આખું.